નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રીજીધામ સ્વામિનારાયણ મંદિર સોલા ખાતે દિવ્ય જ્ઞાનોત્સવ અને શાકોત્સવ સાથે 11મો વાર્ષિક પટોત્સવ યોજાયો. અમદાવાદ સાયન્સ સિટી રોડ પર આવેલ શ્રીજીધામ સ્વામી નારાયણ મંદિર ખાતે ભગવાનના સત્સંગી હરિભક્તો દ્વારા શ્રીજી મહારાજના પ્રથમ પ્રિય અક્ષરાતીત યોગેશ્વર શ્રી ગોપાલાનંદ સ્વામી મહિમા જ્ઞાન યજ્ઞની સાથે ભવ્ય શાકોત્સવ અને ઘનશ્યામ મહારાજનો 11મો પટોત્સવ યોજાયો. આ ધાર્મિક કાર્યક્રમમાં કુમકુમ મંદિરથી હરેકૃષ્ણ સ્વરૂપદાસજી, હરિવલ્લભદાસજી, જુનાગઢથી પ્રેમ વત્સલ્યદાસજી, માધવ સ્વામી, કૃષ્ણાચંદ દાસજી સ્વામી ઉપસ્થિત રહી ભવ્ય કાર્યક્રમ ભગવાનનો ષોડશોપચાર પૂજન, શાસ્ત્રોક્ત વિધિપૂર્વક પંચામૃત અભિષેક અને મહિમાગાનનો ભક્તોને રસપાન કરાવ્યું. આ કાર્યક્રમમાં સોલા તેમજ આજુબાજુના વિસ્તારોમાં રહેતા તમામ સ્વામિનારાયણ પરિવારો અને સંતો મહંતોએ હાજરી આપી શાકોત્સવનો પ્રસાદ લીધો. આ યોગેશ્વર મહિમા ગાન જ્ઞાન વત્સવના મુખ્ય યજમાન અરુણભાઈ શાંતિલાલ પટેલ કરજેસરવાળા તેમજ ક્રિસ અરુણભાઈ પટેલ રહ્યા હતા. આ તમામ શાકોત્સવમાં શ્રીજીધામ સ્વામિનારાયણ મંદિરના મહંતોએ પણ આવનારા તમામ સાધુ સંતો અને હરિભક્તોને મીઠો આવકાર આપ્યો. ધીરજ પટેલ, સોલા.